ગાંડી ગીરમાં રવેચીમાનું ધામ રાજપરા અત્યારે 20/2/2025ના અમારો સમૂહ લગ્નોત્સવ અમારા નેહડાના ચારણોનો એનો ખૂબ રાજીપો છે. અમે મારા પૂજ્ય પિતાશ્રીને એવી ઈચ્છા હતી કે આવું કંઈક જ્ઞાતિ ગંગા ભેળી થાય ને આવો સારા કામ થાય, એટલે પહેલી વખત 14 દીકરીઓના લગ્ન, બીજી વખત 19 દીકરીઓના આપણે દૂધની ગાયું આપી હતી, ગીર ગાયું ગયા વર્ષે, અને આ ત્રીજી વખત આપણે કહીએ ને કે સારું કરો એટલે અસ્તિત્વ મદદ કરે, તો આ વખતે ગાયું સત્તાધાર ધામ પૂજ્ય વિજય બાપુને એમ થયું કે મારે દેવી છે, તો સરસ ઓળખ્યું એમના તરફથી, એટલે આપણી ગાયુંના દાન દેવાય જે 58 58 દીકરીઓને એ પણ થયું છે. કરિયાવર બધો સરસ જે જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ એ બધી, અને પહેલી વાર 14 પછી 19 અને સીધા 58, એટલે એનો ખૂબ રાજીપો છે. ગાંડી ગીરમાં આવા કાર્યો થાય એનો મને ખૂબ રાજીપો છે.